વિડીયોની અંદર તમે જે મેસી ટ્રેક્ટર અને ઓજાર જોઈ રહ્યા છો વેચવાના છે. ટ્રેક્ટર અને ટોટલ ઓજારની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર અને તેની સાથે ઓજાર આપવાના છે, વ્યાજબી ભાવે તમામ વસ્તુ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર કયું છે, કયા ઓજાર છે, શું મોડલ છે, ક્યાં જોવા મળશે, ટોટલ માહિતી આગળ તમને મળી જશે. હવે સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મેસી ટ્રેક્ટર છે, મેસી ગોળ મોડો ટ્રેક્ટર છે. ઓગણીસો અને ચોર્યાસીના મોડલનું અત્યારે ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, આખું સ્લેપ સ્ટાર્ટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ઓગણીસો અને ચોર્યાસીના મોડેલનું એન્જિન પાવરફુલ છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરને એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર અને ઓજાર રૂબરૂ જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને સાથે ઓજાર આપવાના છે, જેમાં કપાસ ઢૂંઢવાનું સાધન, કોષવાળો પાંચડો અને સુપડી, આ ત્રણ સાધન આપવાના છે. તમે વધારે માહિતી મેળવવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો ટ્રેક્ટર ઓજારના. કિંમત ટ્રેક્ટર અને ઓજારની અઢી લાખ, બે લાખ પચાસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર અને અવળ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.